આ ઇમેજ છે ને એ આપણને જે સુખ દુઃખ કરાવે છે ને એ બધી ઇમેજો કરાવે છે. આપણે એમ અપેક્ષા રાખી હોય કે આમ થશે ને એમ ન થયું. આપણે એમ માન્યું હતું કે મને પ્રોફિટ થશે અને એને બદલે લોસ થયો. એટલે હવે શું થાય? એક ઇમેજ બનાવેલી હતી કે હું ધંધો કરું છું એટલે મને આમ જ થવાનું છે, અને એ સિવાય મેં વેલ્યુ આપી હતી, પૈસાને વેલ્યુ આપેલી છે, શાંતિને, પ્રેમને, વૈશ્વિક ઇન્ટેલિજન્સને કોઈને વેલ્યુ નથી આપી. મને તો એમ થાય છે કે હું કર્મ કરું એટલે એની રીતે થઈ જ જવું જોઈએ, એવું નથી. એટલે વૈશ્વિક ઇન્ટેલિજન્સથી થાય છે. શું કહેવાનું?
એટલે વેલ્યુના હિસાબે ટચ નથી થતો,
આપણને જે વેલ્યુ છે એ ખોટી ઇમેજની છે. આપણે હાવ કાલ્પનિક જે ઇમેજો બનાવેલી છે એની હારે આપણું તાદાત્મ્ય છે.
એટલે અહીંયા યાદ નથી આવતું.
ખાલી ખાલી રાખવાનું છે, એ ભાન રાખવાનું છે. આ યંત્ર એની રીતે વર્તા રાખશે. આ મોબાઈલ છે, કોમ્પ્યુટર છે, એ કેમ એની પોતાની રીતે, આ મોબાઈલ છે તો એની પોતાની રીતે કામ કર્યા રાખે. મેસેજ આવે, ઈમેલનો મેસેજ આવે, વોટ્સએપનો આવે, ફેસબુકનો આવે, તો એની રીતે કેમ કામ કરતો હોય. એવી જ રીતે આપણી અંદર જ્યારે જે તે પરિસ્થિતિમાં જે તે પ્રકારના કંઈક ઘટનાઓ ઘટે ને એટલે એના રિએક્શનો આપોઆપ આવવા જ માંડે. અને એ આપોઆપ જે આવે છે ને એને જોવાનું છે ખાલી. એટલે આપણને ખ્યાલ આવે કે આ બની રહ્યું છે, કરતો નથી. અને બની રહ્યું છે ને કરતો નથી એમ જયારે આવે ને ત્યારે એનું કરતાપણું છૂટી જાય. આમ સ્પષ્ટ રીતે દેખાય કે આ બની રહ્યું છે, કરી નથી રહ્યો. ભલે ક્રોધ આવે છે, હિંસા થાય છે, ભાવ આવે છે, કુભાવ આવે છે, પણ બધું એની રીતે, હું કંઈ કરતો નથી. માનો કે હું ઇમેજ વાળો માણસ છું, તો મારી ઇમેજને તમે અડશો, તમે મારી ઇમેજને અડશો તો મને ક્રોધ આવશે. હું એના કોઈ એક્શનો લઈશ, સીધા એક્શન લઈશ કે આડકતરી રીતે એક્શનો લઈશ, પણ હું કંઈક એક્શન લઈશ. કારણ કે હું ક્યાં ચોટેલો છું? તો કે ઇમેજની અંદર ચોટેલો છું. આ ઇમેજ જે કંઈક ઈચ્છે છે, કંઈક કરવા માંગે છે, એને હું જોતો નથી. એની રીતે જ એક્શન કરે છે. ઇમેજ વાળો ઇમેજની એક્શન કરે, પ્રાઇડ વાળો પ્રાઇડની એક્શન કરે, ઇમોશન વાળો ઇમોશનની એક્શન કરે, ઇન્ટેલેક્ચ્યુઅલ વાળો ઇન્ટેલેક્ચ્યુઅલની એક્શન કરે. બધી વસ્તુને ઇન્ટેલેક્ચ્યુઅલ સેન્ટરથી જ અડ્યા રાખે. એક માણસ ઇમોશનલ સેન્ટરથી જ બધી વસ્તુને અડ્યા રાખે. એટલે આની અંદર કઈ ફેરફાર નહીં. આ યંત્ર આપણને એમ કહે કે તમે ઇમોશનલ સેન્ટરથી અથવા ઇન્ટેલેક્ચ્યુઅલથી અથવા ઇમેજથી અથવા પ્રાઇડથી ગમે એને તમે ચાલુ થઈ જાઓ, એટલે આપણે ચાલુ થઈ જાય એ રીતે.
એટલે આ કર્મમાંથી આપણે બહાર નીકળવું હોય તો જે સમયે મને સુખ થતું હોય તોય ભલે, મને દુઃખ થતું હોય તોય ભલે, હું એનાથી સેપરેશન કરી શકું, હું એને જોઈ શકું. આ મારો વિભાગ નથી, આ મારા ભાનનો વિભાગ નથી, પણ આ ભાનના પ્રકાશમાં પ્રકાશિત થતો વિભાગ છે. આ હું નથી, નથી ને નથી એવું જ્ઞાન આપણી અંદર પ્રગટ થવું છે. તો આપણા જન્મ મરણ જે કપાવાની જે પ્રક્રિયા થવાની છે આના દ્વારા થવાની. એટલે આની અંદર છે ને આપણે જો, એટલે આપણે અત્યારે શેની વાત કરી? જોવાની વાત કરી છે. તમને દેખાણું કેટલું, સમજાણું કેટલું, દેખાણું કેટલું, એટલે તમારી એક પોઈન્ટ થાય છે, જોવાનો પોઈન્ટ બને છે તમારી અંદર, જોવાનો સેકન્ડ માટે, 2 સેકન્ડ માટે બને છે. એટલે તમારી અંદર એટલી જાગૃતિ તો આવી જ ગઈ છે, તમને ખબર પડે છે. હવે જે તમે જે કાર્ય કરો છો ને એમાં થોડાક સાવધાન થઈ જાઓ કે એને દબાવવાને બદલે એને ઉઘડવા દો. અને તમારું જે આપણું જે એટેન્શન છે ને, એટેન્શન એ વખતનું એટેન્શન એક સેકન્ડનું નહીં, થોડુંક ખેંચો વધારે, 2, 3, 4 સેકન્ડ ખેંચો. અત્યારે તો એક સેકન્ડ માટે તમને દેખાઈ જાય છે અને પછી વિચારની ધારા સિવાય કાંઈ નથી. કાં વિચારની ધારા છે અને કાંઈ દબાવી દેવાની પ્રક્રિયા, બે વસ્તુ થાય. એટલે આટલી જાગૃતિ તમને આવી તો હવે થોડીક વધારે જાગૃતિ કરવાની. આપણી આગળ શું થાય, સ્પષ્ટ સમજ નથી ને. એટલે એમ કે આધ્યાત્મના સાધકો હોય ને એને પેલો નિશ્ચય એ થઈ ગયો હોય કે હું ભાન છું ને આ જડ વસ્તુ છે. આટલું આપણને ભાન ન થાય ને ત્યાં લગીને આપણે આપણું આમ કોઈ રસ્તો એવી રીતે કપાય કે આપણે એટેન્શન રાખતા હોય, આપણે ઇમોશનલી કોકનું કન્સિડરેશન, બીજા લોકોનું કન્સિડરેશન કરતા હોય તો એમ ગતિ થાય. પણ જાગૃતિમાં ગતિ કરવી તો એક અલગ વસ્તુ છે. આપણે તો શું કરવાનું છે, માનો કે એ જે વિચાર આવ્યો તો એને જળમૂળથી કાપવાનો છે. આ ભાઈ પ્રશ્ન છે ને કે કર્મ કપાય કેવી રીતે? તો કર્મને જળમૂળથી કપાવવા હોય તો જેમ ઓલી એક આપણે ઝાડ વાવ્યું હોય ને એના મૂળિયાને કાપવું પડે ને, એમ આ ઝાડ ઉગ્યું ક્યાંથી, એનું મૂળિયું ક્યાં છે, ત્યાં લગીને આપણે જવું.